નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે આજે અંગારિકા ચતુર્થીનું સવારે કેસર સ્નાન કરાવી અને ત્યારબાદ મંગળા આરતી કરવામાં આવી હતી. મંદિરના મહંત શૈલેષ મહારાજે જણાવ્યું હતું કે આજે અંગારિકા સંકષ્ટ ચતુર્થી છે. ભગવાન ગણેશની સાધના, આરાધના અને પ્રાર્થનાનો અનેરો અવસર છે. વિઘ્નહર્તાના લાખો ભાવિકો અંગારિકા ચોથના દિવસે ઉપવાસ કરી પ્રાર્થના અને આરાધના શ્રદ્ધાના સથવારે કરી બાપાના આશીર્વાદ લેવાનો પ્રયત્ન કરે છે. મંગળવારે પડતી જે ચતુર્થી છે, અંગારિકા ચતુર્થી કહેવામાં આવે છે. સંકષ્ટ ચતુર્થી એટલે ચતુર્થી જે સંકટને હરાવે છે. આ દિવસે ભક્તો વિધિ મુજબ ભગવાન ગણેશજીની પૂજા કરે છે. માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી ભક્તોના બધા જ દુઃખ દૂર થાય છે. દર મહિને પૂર્ણચંદ્ર પછી આવતી ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવામાં આવે છે. અમાવસ્યા પછીની ચતુર્થીને વિનાયક ચતુર્થી કહેવામાં આવે છે. આમ મહિનામાં બે વાર ચતુર્થી વ્રત રાખવામાં આવે છે. અંગારકી સંકષ્ટ ચતુર્થી ગણેશ ઉપાસના માટેનો વિશેષ દિવસ ગણવામાં આવે છે. શ્રદ્ધાળુઓ આ દિવસે ગણેશ યાગ કરશે. એટલું જ નહીં, ગણેશ ઉપાસકો ગણપતિ અથર્વશીર્ષ, સંકટનાશન, ગણેશ સ્ત્રોત વગેરે સ્ત્રોતનું પાઠ કરી વિઘ્નહર્તા દેવને પ્રસન્ન કરશે.
આજે તારીખ 25/6/2024ને મંગળવારે અંગારિકા ચોથ છે અને આ મંગળા ચોથ કહેવાય છે. અને આ વર્ષમાં આ એક જ ચોથ છે જે આ મંગળવારની આવી છે. તેમાં આ મંદિર સિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ભાવગંજ ગલીમાં આવેલું છે અને પૌરાણિક મંદિર છે. આ મંદિરમાં રિદ્ધિ સિદ્ધિ એમના બે પત્ની છે, તેમજ એમના બે બાળકો લક્ષ અને લાભ, તેમજ એમની છોકરી આ સંતોષી માતા છે. અને Gujarat ખાતે આ ફર્સ્ટ નંબરનું મંદિર છે અને દરેક ભક્તોની શ્રદ્ધાથી આ કાર્ય દર્શન કરે છે, એમની મનોકામના સિદ્ધ થાય છે. અને કહેવાય છે કલો સૂર્ય ચંદી વિનાયકો, કલયુગની અંદર સૂર્યનારાયણ ભગવાન, વિનાયક એટલે ગણપતિ અને ચંદી એટલે કુદરી તત્કાલ તમને ફળ આપે છે. તેમજ આ દિવસે સવારે 6:30 વાગે કેસર સ્નાન કરાયું, 8:30 વાગે આરતી કરી અને 9 વાગે મહાપૂજા કરી અને રાતના ચંદ્રદર્શન સમય 10:28નો છે. એ દિવસે આપને મહાઆરતીનું આયોજન રાખ્યું છે. તેથી દરેક ભક્તજનોને સહકાર આપી અને દર્શનનો અચૂક લાભ લેવો. શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ ગલી, રાવપુરા, પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.